સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભારતીય સંસ્કૃતિનો રથ. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, આવું કહેનારા સ્વામી વિવેકાનંદે અમેરિકામાં જઈને ભારતની સંસ્કૃતિનો ઝંડો ફરકાવ્યો હતો અને આખા દુનિયાની અંદર ભારતીય સંસ્કૃતિને ગૌરવ અપાવ્યું હતું. આથી ભારત દેશ ખૂબ આનંદમાં હતો. એ જ્યારે ભારતમાં આવ્યા ત્યારે તેમનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વામી વિવેકાનંદ દક્ષિણની અંદર કન્યાકુમારી ગયા, ત્યાં તેમનું ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. તેના માટે એક વિશાળ રથ તૈયાર કરવામાં આવ્યો અને એને ખેંચવામાં ઘોડા કે પ્રાણીનો ઉપયોગ નહોતો કર્યો. તે 100 ફૂટ લાંબુ દોરડું કરી અને લોકો તેમનો રથ ખેંચતા હતા અને ખૂબ ઉત્સાહમાં હતા. પરંતુ નવાઈ તો ત્યારે લાગી કે સ્વામી વિવેકાનંદનો રથ ખેંચવા માટે ત્રાવણકોટના દીવાન પણ જોડાયા અને તે પણ લોકો સાથે સ્વામી વિવેકાનંદનો રથ ખેંચવા લાગ્યા અને રથ આગળ ચાલવા લાગ્યો. અને અંતે તો જ્યારે ત્રાવણકોટના રાજા ખુદ સ્વામી વિવેકાનંદનો રથ ખેંચવા આવ્યા ત્યારે લોકોમાં અનેરો માહોલ જોવા મળ્યો હતો. ઘણા લોકોને તે ન ગમ્યું કે રાજા હોવા છતાં સ્વામી વિવેકાનંદનો રથ ખેંચે. આથી તેને સ્વામી વિવેકાનંદને ધીમેથી કહ્યું કે સ્વામીજી, અમને એ નથી ગમતું કે આપનો રથ છે એ ખુદ મહારાજ ખેંચે છે. ત્યારે સ્વામી વિવેકાનંદે કહ્યું કે એમાં હું ના ન પાડી શકું, એ મારો રથ નથી ખેંચતા, પરંતુ એ ભારતીય સંસ્કૃતિનો રથ ખેંચી રહ્યા છે. મહારાજે એ વાત સાંભળી ત્યારે તેમને પણ લોકોને કહ્યું કે સ્વામીજી સાચું કહે છે, હું અત્યારે સ્વામી વિવેકાનંદનો રથ નથી ખેંચતો, હું તો મારી ભારતીય સંસ્કૃતિનું ગૌરવ જે દુનિયાભરમાં સાબિત કર્યું છે ને, એટલે ભારતીય સંસ્કૃતિનો રથ ખેંચું છું. લોકોને સાચી વાત સમજાઈ ગઈ હતી. આમ ભારતીય સંસ્કૃતિનો રથ ખેંચવાવાળા મહાન વ્યક્તિઓ હશે ને ત્યાં સુધી આપણી સંસ્કૃતિ આવી ભવ્ય ટકી રહેશે અને વિશ્વની અંદર હંમેશા ગૌરવ મેળવતી થઈ જશે. વંદન છે ત્રાવણકોટના આ દીવાન અને રાજાને કે જેણે ભારતીય સંસ્કૃતિને આગવું મહત્વ આપ્યું હતું.